કૃષ્ણ કનૈયા
કનૈયા લાલ કી જય.
શ્રી અંબે
બે માત કી જય. ટપ ટપ રોટલા ટીપવા છે, મારા કાનાને જમાડવો છે. ટપ ટપ રોટલા ટીપવા છે, મારા કાનાને જમાડવો છે. એ ટપ ટપ રોટલા ટીપવા છે, મારા કાનાને જમાડવો છે.
ટપ ટપ રોટલા ટીપવા છે, મારા કાનાને જમાડવો
છે. કાનાનો થાળ બનાવવો છે, મારા કાનાને જમાડવો છે. કાનાનો થાળ
બનાવવો છે, મારા કાનાને જમાડવો
છે. ગાજરનો હલવો બનાવવો છે, લીલવાની કચોરી તરવી છે.
ગાજરનો હલવો
બનાવવો છે, લીલવાની કચોરી તરવી છે. એ સુરતી ઊંધિયું ધરાવવું છે, રીંગણાનો ઓરો બનાવવો છે. સુરતી ઊંધિયું
બનાવવું છે, રીંગણાનો ઓળો બનાવવો
છે. ટપ ટપ રોટલા ટીપવા છે, મારા કાનાને જમાડવો છે.
ટપ ટપ રોટલા ટીપવા છે, મારા કાનાને જમાડવો
છે. રોટલી પરોઠા બનાવ્યા છે, થેપલાને સુંદો કરવો છે.
રોટલી પરોઠા બનાવ્યા છે, થેપલાને છુંદો કરવો છે.
એ ગોળ અને ઘી રાખ્યા છે, મસાલાના પાપડ બનાવ્યા છે.
ગોળ અને ઘી રાખ્યા છે, મસાલા પાપડ બનાવ્યા
છે. ટપ ટપ રોટલા ટીપવા છે, મારા કાનાને જમાડવો છે.
ટપ ટપ રોટલા ટીપવા છે, મારા કાનાને જમાડવો
છે. ચૂરમાના લાડવા બનાવ્યા છે, બટેટાના વડા તરવા છે.
વસ્તુ.
ચૂરમાના લાડવા બનાવ્યા છે, બટેટા વડા તળવા
છે.
વેજીટેબલ બિરયાની તૈયાર છે, દહીંનું રાયતું બનાવવું છે.
વેજીટેબલ બિરયાની
તૈયાર છે,
દહીંનું રાયતું બનાવ્યું
છે. ટપ ટપ રોટલા ટીપવા છે, મારા કાનાને જમાડવો છે.
ટપ ટપ રોટલા ટીપવા છે, મારા કાનાને જમાડવો છે.
જર જમનાની જારી ભરવી છે, બનારસી પાન મંગાવ્યા છે.
જળ જમનાની જાળી ભરવી છે, બનારસી પાન મંગાવ્યા છે.
પ્રેમથી જમો મારા જશોદાના લાલ, મીઠો મીઠો સ્વાદ તમને આવશે રે.
પ્રેમથી જમો મારા જશોદાના લાલ, મીઠો મીઠો સ્વાદ તમને આવશે રે.
પ્રેમથી જમો મારા જશોદાના લાલ, મીઠો મીઠો સ્વાદ તમને આવશે રે.
પ્રેમથી જમો મારા જશોદાના લાલ, મીઠો મીઠો સ્વાદ તમને આવશે રે.
ટપ ટપ રોટલા ટીપવા છે, મારા કાનાને જમાડવો છે.
ટપ ટપ રોટલા ટીપવા છે, મારા કાનાને જમાડવો છે.
કાનાનો થાળ બનાવ્યો છે, મારા કાનાને જમાડવો છે.
કાનાનો થાળ બનાવ્યો છે, મારા કાનાને જમાડવો છે.
કૃષ્ણ કનૈયા લાલ કી જય.
શ્રી અંબે
માત કી જય.